બગસરા શહેરમાં વહીવટી તંત્ર દ્વારા રન ફોર યુનિટી અંતર્ગત નગરપાલિકા ખાતેથી વિવિધ અધિકારીઓની ઉપસ્થિતિમાં એક મહારેલી યોજાઈ હતી.
ગુજરાતમાં લોકસભા ચૂંટણીને હવે માત્ર એક દિવસ બાકી રહ્યા છે, ત્યારે લોકોમાં જાગૃતિ આવે અને વધુમાં વધુ મતદાન થાય તે અંતર્ગત વહીવટીતંત્ર દ્વારા મતદાન ચુનાવ અંતર્ગત અલગ અલગ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. તેના ભાગરૂપે બગસરા નગરપાલિકા ખાતે પ્રાંત અધિકારી કેવી નંદાના માર્ગદર્શન હેઠળ રન ફોર યુનિટ અંતર્ગત એક મહારેલીનું આયોજન કરાયું. આ રેલી બગસરા નગરપાલિકાએથી પ્રસ્થાન કરી શહેરના સરદાર ચોક, નાનું બસ સ્ટેન્ડ, હોસ્પિટલ રોડ વિવિધ માર્ગો પર ચુનાવ પર્વે અંતર્ગત હાથમાં બેનરો સાથે મતદાન જાગૃતિ અંતર્ગત એક રેલીનું આયોજન કરાયું હતું.
એવો એક સાથે મળી અને બધા બગસરાની અંદર આપણે નીકળીશું અને દરેક લોકોમાં જાગૃતિ આવે એ માટેનો કાર્યક્રમ માટે આપણે ભેગા થયા છીએ. આમ તો ઘણી બધીમાં એક હાવ ટૂંકી વાત એવી છે કે મત છે એ આપણો અધિકાર છે અને આપણી ફરજ છે. તો આપણે આપણો ફરજ જો નિભાવીશું તો આપણે આપણો અધિકાર છે એ સારી રીતના ભોગવી શકીશું. તો વધારેમાં વધારે 94 ધારી વિધાનસભામાં મતદાન થાય એ માટે દરેક કર્મચારી, દરેક અધિકારી મિત્રો અને અહીં ઉપસ્થિત તમામ જે જનતા છે એને મારી નમ્ર અપીલ છે કે વધારેમાં વધારે મતદાન થાય એવી મારી નમ્ર અપીલ છે. જય હિન્દ, જય ભારત.
જઈ રહ્યા છીએ ત્યારે દરેક કર્મચારીઓને વિનંતી છે કે પોતાનો હાથ આગળ રાખશે અને હવે આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી 2024માં મારા પરિવાર સાથે કોઈ પણ લોભ લાલચ સિવાય મારા મતાધિકારનો ઉપયોગ કરીશ અને લોકશાહીને મજબૂત કરવામાં.
લોકશાહીનું પર્વ ઉત્સાહપૂર્વક ઉજવીએ.
કોની પર ઉપર ઉતારવા જાવ? આ બાજુ નહીં, અહીંયાથી.
ચૂંટણીનું મતદાન ઉત્સાહપૂર્વક ઉજવીએ. આગામી લોકસભા સામાન્ય ચૂંટણીનું મતદાન તારીખ 7/5/2024ના રોજ, સામાન્ય ચૂંટણીનું મતદાન તારીખ 7/5/2024ના રોજ, જેમાં સમગ્ર બગસરા શહેરના તમામ નાગરિકો ઉત્સાહભેર ભાગ.
સારું છે.